યસ બોસ, મજામાં? ફોટો લખી દે. બ્રેકિંગ બ્રેકિંગ લખ, પહેલા સ્ક્રિપ્ટમાં લખ. તમારો તો ખોવાઈ ગયો. અમારો ગાડીમાં ગયો. હમ હમ.
Banaskantha ના ભાભરમાં બે ટોળું સામ સામે આવી જાય છે અને ધીંગાણું સર્જાય છે. ભાભરની ભરબજારે ધીંગાણું થતાં લોકોમાં ભયનો માહોલ છવાઈ જાય છે અને જે માથાકૂટ થઈ તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને પોલીસ એક્શનમાં આવે છે. ભાભરની બજારને બાનમાં જે લોકોએ લીધી હતી તેમના હવે કેવા હાલ થયા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાભર હાઈવેના વાવ સર્કલ પાસે બે સમાજ વચ્ચે વાહનોને સાઈડ નહીં આપવા મુદ્દે બોલાચાલી થઈ અને ત્યારબાદ બંને કોમના વચ્ચે હથિયાર સાથે કેટલાક લોકો આવી ગયા અને મારામારી થતાં પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ મારામારીમાં 5 લોકોને ઈજા પણ પહોંચી હતી. આથી ઉશ્કેરાયેલા ટોળાએ બજારને બાનમાં લઈને દુકાનો પણ બંધ કરાવી હતી. આ અંગે ભાભર પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરે છે. ભાભર હાઈવે પર બુધવારના રોજ વાહનોને સાઈડ નહીં આપવા બાબતે બે કોમના વ્યક્તિઓ વચ્ચે બોલાચાલી થાય છે. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને મારામારી પર લોકો આવી જાય છે. આ ઘટના બાદ ઠાકોર સમાજે આ ઘટનાનો વિરોધ કર્યો, રેલી યોજી, જેમાં સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પણ જોડાયા હતા. સમાજના આગેવાનોએ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભાભર પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી. જોકે આ દરમિયાન 70થી 80 લોકોના ટોળાએ દુકાનના શટરને લાકડીઓ મારી નુકસાન પહોંચાડ્યું અને લારીઓ ઊંધી પણ વાળી દીધી, જેમની સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને રાયોટિંગનો ગુનો પણ નોંધ્યો હતો કે જે બનાવ ભાભરની બજારમાં વાહનને સાઈડ આપવા અંગે બન્યો હતો. તે મામલે પોલીસે 7 આરોપીને પકડી પાડ્યા છે. સાથે જ પોલીસે આ અંગે ખુલાસા પણ કર્યા હતા કે આ સામાજિક મુદ્દો નથી, વાહનને સાઈડ આપવા બાબતે થયેલી માથાકૂટ હતી અને બંને જૂથના લોકોનો ગુનાહિત ઇતિહાસ છે. તેવામાં આજે પોલીસે ભાભરની બજારને બાનમાં લઈને આતંક મચાવનારા અસામાજિક તત્વોને લઈને બજારમાં પહોંચ્યા હતા અને જ્યાં હથિયારો લઈને જ્યાં આ સામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો ત્યાં આજે તેમની કેવી હાલત થઈ હતી તે જુઓ.
banaskantha જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાને નેવે મૂકી શહેરમાં ભયનો માહોલ ઊભો કરનાર અસામાજિક તત્વોને આજે કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે. ગત 30ની તારીખના રોજ banaskantha જિલ્લાના ભાભર પંથકમાં અસામાજિક તત્વો દ્વારા શહેરના જાહેર માર્ગો ઉપર ધોળા દિવસે હુમલો કરવામાં આવે છે અને આ જ હુમલામાં 5થી વધુ લોકોને ગંભીર રીતે ઘાયલ કરવામાં આવે છે. આ ઘટનાને લઈને banaskantha જિલ્લા સાંસદ અને વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર મેદાને ઉતરે છે અને ભાભર સજ્જડ બંધ કરવામાં આવે છે અને તેમની માંગણી છે કે આ જ પ્રકારે શહેરમાં ભયનો માહોલ ઊભો કરનાર અસામાજિક તત્વોને સામે પોલીસ ફરિયાદ નોંધી તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ માંગને લઈને પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવે છે અને ફરિયાદના આધારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ 9 આરોપીઓમાંથી 7 આરોપીઓની ગણતરીના કલાકોમાં અટકાયત કરવામાં આવે છે અને અટકાયત બાદ banaskantha પોલીસ દ્વારા આ જે આરોપી હતા, જે ઘટના સ્થળે જે માહોલ ઊભો કર્યો હતો, જે ભયનો માહોલ ઊભો કરી જે લોકો ઉપર હુમલો કર્યો હતો, આ હુમલાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આ અનુસંધાનમાં આ રિકન્સ્ટ્રક્શનના આધારે આ હુમલો કઈ રીતના કરવામાં આવ્યો હતો, આ હુમલાને કઈ રીતના અંજામ આપવામાં, આ તમામ બાબતને લઈને પોલીસ આરોપીઓને લઈને ઘટના સ્થળે પહોંચી હતી. તમે સીધા જે દ્રશ્યો જુઓ છો એ banaskantha પોલીસ છે અને પોલીસે જે અસામાજિક તત્વો છે આતંક ફેલાવ્યો હતો, શહેરમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો, આ જ આરોપીઓને લઈને આજે આ જાહેર માર્ગ ઉપર પહોંચી છે અને તેમને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. તમે જે પ્રકારે જોઈ શકો છો કે આ જે અસામાજિક તત્વો છે, આ જ અસામાજિક તત્વો જે કાયદો અને વ્યવસ્થાની જે નીતિ નિયમોને નેવે મૂકી ધોળા દિવસે લોકો ઉપર હુમલો કરે છે, પોતાનો કબજો અને ભયનો માહોલ શહેરમાં ઊભો થાય અને એક પ્રકારે ડર ઊભો થાય તે માટે આ હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલાને લઈને આજે પોલીસ દ્વારા આ જે અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે તમે જો તમને કાયદાનું ભાન ના હોય તો આખરે તમારે પોલીસના સંકજામાં તમે ઘટનાને અંજામ આપ્યા બાદ પોલીસ સંકજામાં આવો છો ત્યારે તમને ખબર પડે છે કે પોલીસ અને કાયદો અને વ્યવસ્થા શું છે. આ જ પ્રકારે આ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને એ જ પ્રકારે લોકોમાં જે ભયનો માહોલ ઊભો થયો હતો એ લોકોને પોલીસના દ્વારા એ પણ સૂચવવામાં આવ્યું હતું કે અસામાજિક તત્વોથી ડરવાની જરૂર નથી, તમારી પડખે આખરે ખાખી ઊભી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.